કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે ધર્મ હંમેશા એકબીજાને જોડવાનું કામ કરે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જો સુવિચાર છે તેનો વિષય છે ધર્મ, રિલિજન. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે જે લોકોથી ડરે છે તેઓ ભગવાનથી નથી ડરતા, અને જે લોકો ભગવાનથી ડરે છે તે લોકોથી નથી ડરતા. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા વાત ધર્મની એટલે કે માનવ ધર્મની છે. જો આપણે આપણા કુળનો જે ધર્મ છે તે ધર્મની સાથે સાથે જો આપણે માનવ ધર્મ પર પણ કામ કરીએ, માનવ ધર્મને પણ આપણા હૃદયમાં ઉતારીએ, તો ચોક્કસ જ આપણે આપણા સમાજ માટે, દેશ માટે કંઈક સારું કરી શકીએ છીએ. આના માટે જરૂર છે માનવ ધર્મની જે જ્વાળા છે તે દિલમાં પ્રગટાવવાની, મનમાં પ્રગટાવવાની અને એની ઉપર કામ કરવાની. કારણ કે વાત ફક્ત એટલી જ છે કે ધર્મ છે તે પછી કોઈ પણ ધર્મ હોય તે હંમેશા એકબીજાને જોડવાનો જ પ્રયાસ કરતો હોય છે. પરંતુ આપણા જે કાંઈ કર્મો હોય છે, આપણા જે કાર્યો હોય છે તે આપણને એટલા સ્વાર્થી બનાવી દે છે કે આપણે આપણા ગરજ પ્રમાણે, આપણે આપણા કામ પ્રમાણે ધર્મનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જે ખોટું છે. ધર્મ એટલે ધર્મ, પછી તે આપણો કુળનો ધર્મ કે પછી માનવ ધર્મ. એટલે મારા મિત્રો, વાત એટલી જ છે કે આપણે જે કોઈ ધર્મ પાળીએ છીએ તે ધર્મની સાથે સાથે આપણે જો માનવ ધર્મ ઉપર પણ થોડું કામ કરીએ, લોકોને મદદરૂપ થઈએ, લોકોની વાત સાંભળીએ, લોકોને કંઈ તકલીફ હોય તો તે તકલીફ દૂર કરીને સમાધાન આપીએ, જો આપણે આ બધું કરવા માટે સમર્થ હોઈએ, બધું કરવા માટે તૈયારી બતાવતા હોઈએ, તો ચોક્કસ જ આપણે આપણો માનવ ધર્મ સારી રીતે નિભાવી શકીશું. એટલે મારા મિત્રો, એટલા માટે જ શ્રી સંજીવ સાહેબે લખ્યું છે કે જે લોકોથી ડરે છે તે ભગવાનથી નથી ડરતો, જે ભગવાનથી ડરે છે તે લોકોથી નથી ડરતો. તો બસ મારા મિત્રો, આપણે પણ આવા ફિયરલેસ બની જઈએ, ડર વિનાના બની જઈએ અને આપણા જીવનને આપણા લક્ષ્યો સાથે જોડીને હંમેશા આગળ વધવાનો પ્રયાસ કરતા રહીએ. Thank you.